Chotila અને મૂળી તાલુકામાં ગેરકાયદેસર ખનીજ ખાણના વાહનો સહિત કિંમત રૂપિયા 3 લાખ 27 કરોડનો મુદ્દામાલ ઝડપી કાર્યવાહી કરાઈ. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે નાયબ કલેક્ટર એસડીએમ શ્રી એચટી મકવાણા અને મામલતદાર શ્રી પીબી જોશી તથા તેમની સંયુક્ત ટીમ દ્વારા ચોટીલા શહેરમાં અને નજીકના ગામડા તથા માર્ગો પર એક વિશાળ આકસ્મિક તપાસ યોજવામાં આવી હતી. આ દરમિયાન રાજકોટ હાઈવે પર જાની વડલા બોર્ડ, થાનગઢ રોડ, સાંગણી પુલ અને ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ મૂળી તાલુકામાં અનેક સ્થળોએ વિવિધ વાહનોની ચકાસણી કરવામાં આવી. ટ્રક, ડમ્પર તથા અન્ય વાહનોમાંથી રોયલ્ટી પાસ વગરના અને ઓવરલોડેડ ખનીજ સહિત વિહિત કરવામાં આવતા કુલ નવ ડમ્પર અને એક મોટરસાયકલ ઝડપી કાર્યવાહી કરવામાં આવી. ચોટીલા ખાતે એક રેકી કરનાર ક્રેટા ગાડી અને બે મોટરસાયકલ તેમજ એક એન્ડ્રોઇડ ફોન ઝડપાયા, જે ગેરકાયદેસર ખાણ ખનીજના હિસ્સા તરીકે ઉપયોગમાં લવાતા હતા. આ તમામ મુદ્દામાલના વેચાણની કુલ કિંમત અંદાજે 30 કરોડ 27 લાખ 15,326 છે. આ તમામ સીઝ કરાયેલા વાહનો અને મુદ્દામાલને હવે ચોટીલા મામલતદાર કચેરી અને મૂળી તાલુકા કચેરીમાં રાખવામાં આવ્યા છે અને Gujarat Prevention of Illegal Mining, Transportation અને સ્ટોરેજ રૂલ્સ 2017 હેઠળ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. પ્રથમ દ્રષ્ટિએ આ બધા ટ્રક અને અન્ય વાહનો સાથે જ ઘણા ડ્રાઈવર બચી ગયેલા હોવાથી તદ્દન બિનવારસી માન્યતાઓ હેઠળ તેઓ મુદ્દામાલ પણ સીઝ કરવામાં આવ્યો છે. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.